ekadashi વ્રત વિશે વાત કરીએ કે જે આ વ્રતોનો રાજા પણ માનવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ દરેક વ્રતોમાં ekadashine ઉત્તમ વ્રત ગણાવ્યું છે. દરેક ekadashino મહિમા અલગ અલગ હોય છે. જેમ આપણે વાત કરીએ કે શ્રાવણ મહિનામાં જે પુત્રદા ekadashinu વ્રત આવે છે કે જે વ્રત કરવાથી નિસંતાન દંપતીને ભગવાનના આશીર્વાદથી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જો આપણને કોઈ કાર્યમાં સફળતા ન મળતી હોય અને આપણે તે કાર્યમાં સફળતા મેળવવી હોય એટલે કે વિજય મેળવવો હોય તો તેના માટે વિજયા ekadashinu વ્રત કરવામાં આવે છે. તો તેવી જ રીતે આપણાથી જાણીએ અજાણ્યા થતા પાપોને નષ્ટ કરવા માટે, દૂર કરવા માટે આ ફાગણ મહિનાની પાપમોચીની ekadashi છે. અને આ ekadashinu વ્રત એ આપણા પાપોના પ્રાયશ્ચિત તરીકે પણ આપણે ગણી શકીએ કે આપણને તે જાણી અજાણીએ થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો એક તક મળી છે. તો આ તકનો લાભો ઉઠાવીએ એટલે કે પાપમોચીની ekadashinu વ્રત કરીએ, વ્રતનું પુણ્યફળ મેળવીએ અને તે પાપોમાંથી છુટકારો મેળવીએ. અને એવું પણ કહેવાય છે કે જો કદાચ આ ekadashinu વ્રત આપણે આપણા પૂર્વજોને અર્પણ કરીએ, આપણા પિતૃઓને અર્પણ કરીએ, તો જેમનાથી પણ જો જાણી અજાણ્યા થયેલા પાપોને લીધે નરકમાં ગતિ થઈ હોય તો આ ekadashina પુણ્ય પ્રતાપે તેઓને પણ પાપોમાંથી છુટકારો મળે છે અને તેઓને ભગવાનનું ધામ મળી જાય છે. ફાગણવદી પાપમોચીની ekadashi વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ, હવે ફાગણવદી ekadashinu શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેથી શું ફળ થાય, તેની સઘળી કથા મને કહો. શ્રી કૃષ્ણ કહે છે કે રાજેન્દ્ર, જે પાપમોચીની ekadashinu વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમેશ ઋષિએ કહ્યું હતું તે હું કહું છું તે સાંભળો. ચૈત્રરથ નામનું કુબેરનું વન છે, ત્યાં અપ્સરાઓ રહેતી હતી. તે વનમાં મુનિઓ મોટું તપ કરે છે ને ઇન્દ્ર પણ દેવોની સાથે વસંત ઋતુઓમાં ક્રીડા કરવા જાય છે. તે વનમાં મેઘાવી નામના મુનિશ્રેષ્ઠ તપશ્ચર્યા કરતા હતા અને તેને મોહ પમાડવા માટે મંજુ ઘોષા અપ્સરાએ નૃત્યનો આરંભ કર્યો. વીણા વગાડતી મધુર રાગથી ગાવા લાગી કે જેણે પુષ્પની માળા પહેરી હતી, ચંદન ચર્ચેલું છે અને એવી મંજુ ઘોષાએ ગાતી જોઈ શિવભક્ત મુનિને જીતવા માટે કામદેવ પણ તૈયાર થયો. કામવશ થયેલી અપ્સરા મુનિ સામું જોઈ ગાવા અને નાચવા લાગી અને આમ અપ્સરાથી કામદેવે મુનિરાજને વશ કરી લીધા અને મુનિરાજ શિવ તત્વને ભૂલી જઈ કામ તત્વને વશ થયા. આથી મુનિના નિયમનો જેનાથી નાશ થયેલ છે એવો કેટલોક કાળ નીકળી ગયો. ત્યારે મંજુ ઘોષાએ મુનિ પાસે સ્વર્ગમાં જવા માટે રજા માગી કે હે મહારાજ, હવે મને સ્વર્ગમાં જવા માટેની રજા આપો. મેઘાવી મુનિએ કહ્યું કે હે સુંદર મુખવાળી, સવાર થાય ત્યાં સુધી મારી પાસે રે. તેથી સાપના ડરથી અપ્સરા ત્યાં રહી અને આમ કરતા 57 વર્ષ નીકળી ગયા.
ફરી અપ્સરાએ રજા માગી કે હે બ્રહ્મન, હવે મને રજા આપો. મેઘાવી મુનિએ કહ્યું કે મંજુઘોષા, મારું વચન સાંભળ. હું જ્યાં સુધી સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે રહે. અને પછી તે અપ્સરા ભય તથા આનંદની હસીને આશ્ચર્યથી કહેવા લાગી. અપ્સરાએ કહ્યું કે મહારાજ, આપની કેટલીય સંધ્યાઓ નીકળી ગઈ, ક્રીડા કરતા કેટલાય વર્ષો નીકળી ગયા. અને પછી મુનિરાજે ધ્યાન ધરીને જોયું તો અપ્સરા સાથે 57 વર્ષ નીકળી ગયા. આથી વ્યાકુળ થયેલા મુનિરાજે અપ્સરાથી થયેલા તપોભંગથી તેના તરફ જોઈ, હે પાપિણી, હે દુરાચારવાળી, તું પિશાચિણી થઈ જા એવો શાપ આપ્યો. તેથી અપ્સરાએ મુનિને પ્રસન્ન કરવા માટે નમ્રતાથી કહ્યું કે કૃપા કરી આ બાપની શાંતિ કરો. સત્પુરુષોના સંગથી શાંતિ થાય ત્યારે હું તો આપની સાથે ઘણા વર્ષો રહી છું, માટે હે નાથ, કૃપા કરો. મુનિ કહે કે પાપિણી, તારા થકી મારું મોટું તપ નષ્ટ થયું છે. હવે સાપની શાંતિ થાય તેવો ઉપાય કહું છું, સાંભળ. ફાગણવદી ekadashi સર્વ પાપનો નાશ કરનારી પાપમોચીની નામની છે. તેનું વ્રત કરવાથી તારા સાપની શાંતિ થશે અને પિશાચપણું છૂટી જશે. એટલું કહી મેઘાવી મુનિ પિતા ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. તેને જોઈ પિતા બોલ્યા કે હે પુત્ર, આ તે શું કર્યું કે જેથી તારું તપ નષ્ટ થયું? મેધાવી મુનિએ કહ્યું કે તાત, મેં અપ્સરાની સાથે ક્રીડા કરી મારું મોટું પાપ કર્યું છે. હવે પ્રાયશ્ચિત કહો જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા કે પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીનું ekadashi વ્રત કરવાથી ઘણા પાપોનો નાશ થાય છે, તેથી તે તું વ્રત કર. અને પિતાના આવા વચન સાંભળી મેઘાવીએ ઉત્તમમાં ઉત્તમ આ પાપમોચીની ekadashi વ્રત કર્યું અને પવિત્ર થયા. પેલી મંજુઘોષા અપ્સરાએ પણ પાપમોચીનું ekadashi વ્રત કર્યું કે જેથી કરીને તેનું પિશાચપણું દૂર થયું અને અલૌકિક સ્વરૂપ ધારણ કરી સ્વર્ગમાં ગઈ. લોમેશ ઋષિ કહે કે રાજન, આલોકમાં જે પાપમોચીની એકાદશીનું વ્રત કરે તેને સઘળા પાપ નષ્ટ થાય છે તથા આ કથાનો પાઠ અને શ્રવણ કરવાથી 1000 ગોદાનનું પુણ્ય પણ મળે છે. તો આ એકાદશીનું વ્રત 5 એપ્રિલ 2024ને શુક્રવારે કરવાનું છે. ઘણા લોકો આ એકાદશીનું વ્રત ગુરુવારે સાંજથી એટલે કે દસમની સાંજથી પણ કરે છે અને ઘણા લોકો એકાદશીના સવારે સૂર્યોદયથી પણ કરે છે. સવારે સૂર્યોદય સમયે ઉઠી જવાનું, નાહી ધોઈ નિત્યકર્મ કરીને ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવાનું. ત્યાર પછી આપણા ઘરના આંગણામાં રહેલ તુલસી માતાના દર્શન કરવાના અને ઘરે આવીને કંઈ પણ ખાધા પીધા પહેલાં ભગવાનની પૂજા કરવાની. જો આપણા ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેની પણ પૂજા કરી શકો. વિષ્ણુ ભગવાનનો ફોટો હોય કે પછી કૃષ્ણ ભગવાનનો ફોટો હોય અથવા તો આપણા ઘરમાં લાલાની સેવા હોય તો તેમની આજે પૂજા કરવામાં આવે છે.
ભગવાનને ફૂલ અર્પણ કરવા, કંકુ ચાંદલો કરવો, ચોખા ચોંટાડવા, ભગવાનને નૈવેદ્ય પ્રસાદ ધરાવવો. આ ઉપરાંત પૂજામાં દક્ષિણાવર્તી સંઘ રાખવાનો અને આ સાથે તુલસી પાન અવશ્ય રાખવાના. 2-3 પાન ભગવાનના ચરણોમાં રાખવાના અને થોડાક પાન આપણે ભગવાનને જે પ્રસાદ ધરાવીએ તેમાં રાખવાના. ભગવાનને પ્રસાદમાં માખણ મિશ્રી ધરાવી શકાય કે પછી કોઈ પણ ફ્રૂટનો પણ ભોગ લગાવી શકાય છે. ઘણા લોકો બપોરે ફરાળ લેતા હોય તો બપોરના ભાગમાં ભગવાનને ફરાળનો ભોગ પણ ધરાવતા હોય છે. તો આપણે યથાશક્તિ ભગવાનને કોઈ પણ વસ્તુનો ભોગ લગાવી શકીએ છીએ, પરંતુ ભગવાનને ભોગ એ વસ્તુનો જ લગાવવાનો કે જે આપણે ekadashi વ્રતમાં લઈ શકીએ, એટલે કે પ્રસાદી સ્વરૂપે આપણે પણ લઈ શકીએ. પૂજા કરતી વેળાએ મનમાં ને મનમાં ભગવાનના મંત્રો બોલવાના. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ કે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ પણ બોલી શકાય. પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની. આરતી કરી લીધા પછી ભગવાનના પાઠ કરવાના. જો આપ નીતિ નિયમ પ્રમાણે પાઠ કરતા હોય તો તે કરી શકો, તે ઉત્તમ જ છે. પરંતુ કદાચ ઘણા લોકો નીતિ નિયમ પ્રમાણે નિત્ય પાઠ ન કરતા હોય તો આજે ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો, જે તમને અનુકૂળ લાગે તે પાઠ કરી શકો છો. ઓછામાં ઓછો એક પાઠ કરવાનો, જેમ કે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ છે, વિષ્ણુ ભગવાનના 108 નામ છે, કૃષ્ણ ભગવાનના સહસ્ત્રનામ છે, કૃષ્ણ ભગવાનના 108 નામનો પાઠ છે, કૃષ્ણાષ્ટકનો પાઠ છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, વિષ્ણુ અષ્ટકનો પાઠ છે કે પછી વિષ્ણુ ભગવાનના 28 નામનો પણ પાઠ છે કે જે પાઠ કરતાં આપણે માત્ર 1થી 2 મિનિટ થાય છે. અને કદાચ આપને પૂજા કરી લીધા પછી પાઠ કરવાનો સમય ન હોય તો દિવસભર દરમિયાન રાત્રે સૂતા સુધીમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ પાઠ કરી શકો છો. અને આ પાઠ કરવાની સાથે આ એકાદશીની વ્રત કથા પણ ખાસ કરીને સાંભળવાની, વાંચવાની. કેમ કે આપણે કોઈ પણ વ્રત કરતા હોય તો તેની સાથે વ્રત કથાનું પણ મહાત્મય હોય છે, તેના વગર વ્રત અધૂરું ગણાય છે. એટલે આ પાપમોચીની એકાદશીની પણ વ્રત કથા છે તે સાંભળવાની, કે જે હમણાં જ આપણે વિડીયોમાં આગળ સાંભળીશું. આ એકાદશીનો ખૂબ જ પવિત્ર દિવસ છે, એટલે દાન કરવાનું પણ મહાત્મય દર્શાવેલું છે. તો આજે યથાશક્તિ દાન કરવાનું, જે પણ આપી શકીએ, જેટલું પણ આપી શકીએ તે આપવાનું. અને કદાચ આપણે આજે દાન પુણ્યનું કાર્ય ન કરી શકીએ તો મૂંગા પશુ પક્ષીઓને પણ ખવડાવી શકો છો. પક્ષીઓને દાણા ખવડાવી શકો છો, ગાયને આપણે જે આજે બપોરે કંઈ બનાવીએ તે ખવડાવી શકાય, અથવા તો લીલું ઘાસ નાખવું જોઈએ, કે જે પણ એક પુણ્યનું જ કાર્ય છે. અને કદાચ આ પણ કાર્ય આપણાથી આજના દિવસમાં ન થાય તો આપણે કોઈ એવા લોકોની સેવા કરવી જોઈએ કે જે કોઈ સાજુ માંદું હોય અથવા તો વડીલો હોય, તેમની સેવા કરવી જોઈએ, તે પણ એક પુણ્યનું જ કાર્ય છે.
અને કદાચ આવું પણ ન થઈ શકે, કોઈ સુપાત્ર બ્રાહ્મણ હોય તેને સીધું દાનમાં આપવું જોઈએ અથવા તો તેમને ઘરે ભોજન માટે પણ બોલાવી શકાય. કેમ કે આજના દિવસે કરેલું દાનનું ફળ અન્ય દિવસો કરતાં વિશેષ મળે છે. જેવી રીતે અખાત્રીજના દિવસે જે વસ્તુનું દાન કરીએ છીએ તેનું આપણને અક્ષય પુણ્ય મળે છે, એટલે કે ક્યારેય તે પુણ્યનો નાશ ન થાય તેવું ફળ મળે છે. તેવી જ રીતે એકાદશીના દિવસે પણ જો આપણે કોઈ વસ્તુનું દાન કરીએ છીએ અને તેનું ફળ મળે છે તો તેનું આપણને બમણું પુણ્ય આજના દિવસે મળે છે.